પૌરાણિક મંદિરની વાત કરતો હતો ને, પૌરાણિક મંદિર જો પાછળ સેવા ત્યાં પણ આપણે જાઉં હમણાં. ને જો અહીંયા હું તેરમી સદીની વાત કરું તો જો ભાઈ તેરમી સદીનું આ બોતેર વર્ષ પછી શ્રાવણ મહિનાની શરૂઆતનો પહેલો સોમવાર ને પહેલા જ દિવસે સોમવાર આવ્યો છે. તો ફાઇનલી ફેમિલી, જે મંદિરની આપણે વાત કરતા હતા આઠસોથી નવસો વર્ષ પહેલાંનું જે મંદિર છે ત્યાં આપણે પહોંચી ગયા છે. અને આ મંદિર ભાઈ અત્યારે જોઈને મને એવું લાગે કે ના. તો હેલો એવરીવન, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, મા જય મા મોગલ. ફરી એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે ભાઈ પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ છે, પહેલો સોમવાર છે. તો અમારી બાજુમાં ભાઈ ઓમનાથ મહાદેવનું મંદિર છે, તો આજે આપણે દર્શન કરવા આવ્યા છે અને હું તમને બધાને મહાદેવના દર્શન પણ કરાવું. ને ભાઈ હર હર મહાદેવ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ને આ બહુ પૌરાણિક મંદિર છે, હું તમને આગળ જે પૌરાણિક મંદિર છે એમના પણ દર્શન કરાવી. અને ભાઈ અહીંયા લોકો છે ને ફૂલ મોજથી નાવા પણ આવતા હોય છે. તો ચાલો પહેલાં બધાને દર્શન કરાવું. તો ફેમિલી તમને બધાને દર્શન કરાવી દીધા છે ભોળિયાનાથના મહાદેવના ભાઈ. અને શ્રાવણ માસમાં તો તમને ખબર હશે ભાઈ બધા લોકો બહુ શ્રદ્ધાળુ દર્શન કરવા આવતા હોય છે મહાદેવના. અને હાલ જો હું જે પૌરાણિક મંદિરની વાત કરતો હતો ને, પૌરાણિક મંદિર જો પાછળ સેવા ત્યાં પણ આપણે જાઉં હમણાં. ને જો અહીંયા હું તેરમી સદીની વાત કરું તો જો ભાઈ તેરમી સદીનું આ તેરમી સદીની અંદર આ મંદિર બનાવેલું છે અને ઓછામાં ઓછું આઠસોથી નવસો વર્ષ જેવું આ પૌરાણિક મંદિર છે. ચાલો એ મંદિર પર તમને દર્શન કરાવું. તો ફાઇનલી ફેમિલી, જે મંદિરની આપણે વાત કરતા હતા આઠસોથી નવસો વર્ષ પહેલાંનું જે મંદિર છે ત્યાં આપણે પહોંચી ગયા છે. અને આ મંદિર ભાઈ અત્યારે જોઈને મને એવું લાગે કે ના ખરેખર આટલા વર્ષનું હશે. કેમ કે તમે જુઓ ભાઈ આને પથ્થર જો, આની કારીગીરી જો, આજથી આપણે ભાઈ એ એટલા વર્ષ પહેલાં તમે ઓલું તો જો કોતર કામ તો જો કેવા કેવી રીતના આ શિલ્પ કર્યું છે. મેં આ જો આવી રીતના ભગવાનની મૂર્તિઓ બધામાં કર્યું. આ એક એક તમે આમ નોટિસ કરો ને તો તમને એમ થાય કે ના ખરેખર આવું હશે ભાઈ, આ મંદિર જોઈને જ એવું લાગે આપણે કે એટલા વર્ષનું હશે. અને આ તમે ક્યારે પણ અહીંયા એકવાર જરૂર દર્શન કરવા માટે આવજો ભાઈ. અહીંયા જે વાત કરું ને કે સમજો મરુંડા મરુંડાથી જ્યારે આપણે આવીએ ને તે મરુંડાવાળો જે રસ્તો છે ને ત્યાં જ ઓમનાથ મહાદેવનું મંદિર છે ને આ ઉંબા ગામની બાજુમાં એક્ઝેક્ટ આવેલું છે. તો ઉપરથી તમે જો આ પાણ પાણા પડે ને એવા થઈ ગયા છે. બાકી મંદિરની અંદર પણ તમને બતાવી દઉં, જો ગણપતિ બાપા બેહારી ગયેલ છે, અંદર પણ હજી આવું ને આવું છે, અંદર કંઈ વાંધો નથી આવ્યો. તો ફેમિલી એક બીજી વાત તમને કરું, ઘણા ખરા લોકોને ખબર હશે, ઘણા ખરાને ખ્યાલ નહીં હોય, પણ મને ખ્યાલ હતો એટલે તમને કહું. આજે બોતેર વર્ષ પછી શ્રાવણ મહિનાની શરૂઆતનો પહેલો સોમવાર ને પહેલા જ દિવસે સોમવાર આવ્યો છે. તો આવું બોતેર વર્ષ પછી થયું છે, કેટલા કેટલા લોકોને ખબર હતી જરા ખાસ કમેન્ટ કરીને કહેજો ફેમિલી. ફેમિલી હવે જે હું તમને નાવાની વાત કરતો હતો ફેમિલી, તો અહીંયા ઘણા બધા જો ભાઈ ફિમેલ મેલ છે ને ભાઈ નાવા માટે ખાસ તો આવતા હોય છે, કેમ કે અત્યારે ચોમાસું ચાલે છે ને એકદમ નીર પાણી જાય છે ને અલગ અલગ છે ને ચાર પાંચ કુંડ બનાવવામાં આવે છે. જો કે ફેમિલી સાથે આવે તો મેલ ને ફિમેલ બધા એક સાથે નાતા હોય, બાકી અત્યારે અલગ અલગ પણ મેલ ને ફિમેલ માટે નાવાનો સ્ત્રોત અહીંયા રાખેલો છે ફેમિલી. અને ભાઈ ઝરણું પાણીનું જે આપણે નાહીને એવું થાય કે હું એ ધૂપકો મારી જાઉં, હું એ નાહી લઉં, પણ હું છે ને કપડાં લઈ આવવાનો નથી, એ માટે થઈને આપણે નાહવું નથી. અને આગળ પણ ઘણા ખરા લોકો નાય છે ને આગળ ઊંડું છે ત્યાં પણ હમણાં તમને જોઈને બતાવું. બાકી ભાઈ ખાસ એકવાર છે ને શ્રાવણ મહિનાની અંદર અહીંયા ઓમનાથ મંદિરે તમે લોકો મુલાકાત કરજો અને સાથે સાથે કપડાં લઈને આવજો, જેથી કરીને તમને નાવાનો પણ મોકો મળી શકે.
તો ફેમિલી બીજી વાત કરું તો ભાઈ બાર જ્યોતિર્લિંગમાંથી સૌ પ્રથમ પહેલી જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવની અમારે તો ઘર આંગણે આવી છે અને આઠ દસ કિલોમીટર થાય છે. શ્રાવણ મહિનો ચાલે તો આપણે સોમનાથ મહાદેવના દર્શન કરવા તમને ક્યારેક બ્લોગમાં જો કે ઘણી વખત મેં બતાવ્યા છે, પણ પ્રોબ્લેમ એ છે કે અંદર અહીંયા શૂટ અવેલેબલ નથી, એ માટે થઈને બહારથી પાછા જાઉં આપણે મહાદેવના દર્શન કરવા માટે, તો ત્યાં પણ આપણે દર્શન કરશું. બાકી અહીંયા મહાદેવના દર્શન કરવા તમે આવો ને ભાઈ સોમનાથ મહાદેવ, તો નાસ્તાની પણ સારી સુવિધા છે. જો અત્યારે નાના નાના સ્ટોલ ને બધું લાગી ગયેલું હોય જો અહીંયા છે ને, એટલે તમને એવું કંઈ નથી, બહુ નાસ્તો ગમે, વેફર, ચેવડો, બટેટા, આ તે ગમે બધું મળી રહે અહીંયા. બસ ફેમિલી હવે મહાદેવના મંદિરેથી જાય છે ભાઈ ઘરે, બહુ લેટ થઈ ગયું છે. તો બાકી જો હજી પાણી એવું નીર આવે ને કે તમે વાત જવા દો, જો આ બાજુ એટલું પાણી જો આ નીર આવે ને કે મને એમ થાય કે અહીંથી હું ધુપકો મારી લઉં, તો ધુપકો મારો નથી, કેમ કે પછી ટાઈટ એવી લાગે ને, ઠંડુ પાણી પણ બહુ સમય જોયું હતું. એટલે માન ઘરે જવાનો સમય આવી ગયો હતો ને ભાઈ, ક્યાં મેઘરાજાએ મેઘ કરી દીધી. જો વરસાદ ચાલુ થઈ ગયો જો આ બધીમાં, જો તમે જો પાણી તો હજી પાણી કેવું જાય જો, અને વરસાદ પણ આવી ગયો. જો મહાદેવનું દર્શન કરીને ભાઈ નીકળી ગયા હતા ઘરે. રસ્તામાં અમારે આવે છે દેદા મસ્ત મજાના પકોડા. અમે જો કે તમને ખબર જ હશે હું અહીં ખાવા તો આવું છું, તો મસ્ત મજાનો ઓર્ડર દઈ દીધો છે ને હવે તેલ ગરમ થઈ ગયું કે નહીં? હાલો ભાઈ હવે જો અમારો ઘાણો સ્પેશિયલ અમારા માટે નખાય, બાકી ત્રણ ચાર પડ્યા તો એટલે તો આપણે થાય નહીં, કેમ કે ભાઈ ખાવા જેટલા પડે કે પકોડા જેમાં બનતા હોય વાલે કરે. હાલો બનવા માંડ્યા જો પકોડા ગયા ભાઈ. આ ભાઈ છે ને આખી ટ્રે દઈ દીધી, ખાવી કે તમે તારે મોજ કરો. ફાઇનલી ફેમિલી આપણે ઘરે પહોંચી ગયા છે ને ભાઈ જોશના તો રિસાઈ ગઈ કે ભાવેશ તમે મને એ કે મહાદેવના દર્શન કરવાનો લઈ ગયા. આજે કે શ્રાવણ માસનો પહેલો સોમવાર હતો ને એ પણ મેં તમને જેમ કીધું એમ બોતેર વર્ષે પહેલો સોમવાર આવ્યું ભાઈ કે જોઈ કે ભાઈ બોતેર વર્ષે આવું બન્યું બરાબર. તો કાંઈ વાંધો નહીં, જોશનાને છે ને આપણે જોશના હું તને શ્રાવણ માસની અંદર આપણે છે ને ભાઈ
બોતેર બોતેર વર્ષમાં બોતેર વર્ષ પહેલા કેવો શ્રાવણ મહિનો હતો એ ખબર?
એ કઈ મને ના ખબર હોય, આ તો મને એટલે ખ્યાલ.
બોતેર વર્ષ પેલા શ્રાવણ મહિનો બેઠો એ ભેગો પેલો સોમવાર આવ્યો હતો અને સોમવારે શ્રાવણ મહિનો પૂરો થયો હતો.
હા એવું તો આવું ક્યારેક થતું હોય બરાબર. આ તો ભાઈ મને ખ્યાલ હતો એટલે ખબર પડે. એટલે હવે હું તને આપણે બાર જ્યોતિર્લિંગમાં સોમનાથ મહાદેવ તો આપણે ઘર આંગણે છે, તો આપણે શ્રાવણ માસના ભાઈ સોમવાર પાછો બીજો ત્રીજો આવશે ને એટલે હું તને સોમનાથ દર્શન કરવા લઈ જાય બસ.
હમ એ તો કાલે એમ તમે એમ કે કાલે સોમનાથ જાય.
ના કાલે ને સોમવારને આપણે જવા ટ્રાફિક ના હોય, ટ્રાફિક હોય ને
જો આ પેલો સોમ પેલો આ સોમવારે એમ કીધું કે સોમનાથ જાઉં.
હા
હવે આ શ્રાવણ મહિનો બેઠો ને કીધું હવે શ્રાવણ આવે ને ભાદરવો આવે ને આહુ આવે ને બધું આવી સોમનાથ ની.
તો પાછ સોમનાથ નહીં આવે. ના ના ફેમિલી આપણે સોમનાથ મહાદેવના દર્શન કરવા જરૂર જરૂર જાઉં, જોશનાર આપણે લઈ જાઉં, કેમ કે આ તો
ના ના, હું એકચ્યુઅલીમાં છે ને હમણાં જઈ આવી છું બે વખત,
હા આપણે હમણાં ભાઈ બે હમણાં
અને એવું લાગશે આપણે મહાદેવના દર્શન કરવા હશે તો આપણા ગામમાં ગામમાં છે મહાદેવનું મંદિર, અને આપણે અભિષેક કરતા આવશું એક સોમવારે ગમે ત્યારે.
એ તો ગમે ગમે ત્યાં જાઓ કા મહાદેવ તો ભાઈ ગમે ત્યાં જાઓ, ભોળિયોનાથ તો ભોળિયોનાથ છે, ગમે ત્યાંથી ભાઈ દર્શન કરી લો, ભગવાન શંકર ભગવાન માની જ જાય.
શંકર બાપાનું સ્વરૂપ તો એક જ છે ને, એ તો અલગ અલગ રૂપ આપ્યા, અલગ અલગ નામ આપ્યા, બાકી એક જ છે.
હા બાકી ફેમિલી મેં તમને જે બતાવ્યું હતું આઠસો વર્ષ જૂનું મંદિર જે છે ભાઈ એ પણ તમે જોજો કેવા અડીખમ હજી ઊભું છે એવું ને. અને દોસ્તના પાણીના ઝરણા જતા હતા નાવાની, કેવા બધા નાતા હતા, ધુપકા મારતા હતા. નાવું હોય તો આપણે નાવા જાવ નહીં
અટાણે સોમ ના ના ક્યાંય પાણીનો સારો કરવા જવાય નહીં.
દોસ્તના બહુ બે બરાબર પાણીથી બરાબર ને ફેમિલી.
ના ના, પેલા તો હું ઘણી વાર ઠેકાણે હું નાઈ લીધી, એવું નહીં
એટલે એક એક બે વાર એવું થઈ ગયું છે ને એટલે કે
નહીં હું પાણીથી આમ શું કહેવાય કે મગરું થઈ ગયું બાપા.
ના કઈ મગરું ન હોય. હા ના તો ભાઈ આની વાતો જ એવી.
હા,
અત્યારે ઝરમર ઝરમર એકદમ વરસાદ ચાલુ થઈ ગયો છે ને ભાઈ, હવે એવું લાગે છે કે આજે છે ને રાત આખીમાં વરસાદ એટલો પડશે કે એટલી વાત જાવ તો, કેમ કે તમે વાતાવરણ જો મેં કે શું કે જોશ આ કે વરસાદની મજા લેવાની હોય. જો એક એક ઓલું થઈ ગયું જો આમ,
જોરદાર અત્યારે વરસાદ આવવાનો છે અને જોશનાને આમાં વરસાદમાં નાવાનું છે.
આ તો બધી પલળી ગયું એટલે હમણાં હવે માંદા પડી જાવ પાછા, હું નાવાનું.
હમણાં તમારા મોબાઈલ ને નવડાવીશ.
હા એ વોટરપ્રૂફ નથી ખબર છે ને.
અરે વોટરપ્રૂફ છે તમારા, શું કહેવાય, આ કયો ફોન કહેવાય એ મને ન આવડે, એસ ટ્વેન્ટી અલ્ટ્રા કે એ ન આવડે મને, એના કરતા સારો છે.
હમ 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 એ એ આવા ઈ આ તારા મોબાઈલ છે ને, મારો એક મોબાઈલ બરાબર તારા દસ મોબાઈલ આવી જાય.
તમારા ઈ ત્યાંથી આમ હેઠો નાખો ને તો કટકે કટકા થાય, અને મેળીએથી હેઠો નાખો ને તો કઈ થાય તો મને કેવું.
હમ એટલે એટલે મારે નાખવો નથી પછી તારે તો કેવું લે ભાવ ભાંગી ગયો લઈ જ દેવા એમ. આના ધંધાની મને ખબર છે, નાખીને પછી એમ કે ભાવ સાથે તૂટી ગયો ભાંગી ગયો ડિસ્પ્લે ગયો નવો લઈ દે, એટલે પછી ઉપાધિ તો આપણે છે, એટલે આપણી નેરે બહુ કંઈ કરવું નથી બરાબર. અને છે ને બાકી વરસાદ ઝરમર ઝરમર બહુ મસ્ત મજાનો આવે છે ને, આવામાં ભાઈ જોશના કંઈક સરસ મજાનું આપણે જમવાનું બનાવી દે તો બહુ મજા આવી જાય છે.
ને હવે છે ને જમવાનું મેં અત્યારે શું બનાવ્યું ખબર છે તમને?
શું બનાવ્યું
ભાવે ને એવું મસ્ત મજાનું જમવાનું બનાવી નાખ્યું. હું તમને
આપણે? તો હું તો નાસ્તો કરીને આવ્યો. કા તમને બધા ખબર છે ને ભાઈ મેં પકોડા ખાઈને આવ્યો છું,
હા, નાસ્તો જો કર્યો હોય ને તો આજ તો બાંધણું થાય.
પણ હું તો પકોડા ખાઈને જ આવ્યો એમને.
નહીં, મેં તમને કેટલી વાર કીધું કે તમારે બહાર નહીં ખાઈને આવવાનું.
એટલે તો મને મજે નાસ્તો સારા પકોડા બનતા હતા એટલે આપણે ખાઈ લીધા.
નહીં, પકોડા તો અમારે હાટું લઈ આવે,
આગળ તો એમ કીધું બહારનું ન ખાવ તો તારે જાતે ખાવા.
તમારે એકલા જ નહીં ખાવાનું એમ કહો.
ના ના આપણે કંઈ કરવું નથી, આપણે બહુ નાસ્તો કરી લીધો એટલે જોશના આપણે કહીએ આપણે થોડું ઘણું ઓછું ખાવું, પણ વાંધો નહીં ભાઈ હાલે ભાઈ.
નહીં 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 નહીં, તો મારા હાટું પકોડા લઈ આવો જાઓ,
એ તો એ ભાઈ તારે કહેવાનું છે. હા વાત જો હવે જાઉં લેવા.
તો બ્રેડ લઈ આવો, પછી અહીં ઘેર બનાવી દો મને.
હા તો થાય કાલ કાલ કાલ
નહીં, તમે મને બનાવીને ખવડાવો.
હું તને બનાવું એમ સમજ નહીં બનાવું. ફેમિલી તમને તમારા બધા પરિવાર લોકોને ભાઈ પવિત્ર શ્રાવણ માસની હાર્દિક શુભકામના પાઠવું છું. અને બસ આવી રીતના શ્રાવણ માસ ભગવાન ભોળાનાથ સારી રીતે બધાનો સુખ શાંતિ સમૃદ્ધિ બનાવી રાખે બધાના જીવનમાં, અને જ્યાં જે પ્રગતિ કરતા હોય એનાથી ખૂબ ખૂબ આગળ વધો અને તમારું શરીર નિરોગી રાખે એવી ભગવાન શંકર ભગવાનને હું પ્રાર્થના કરું છું. બાકી બસ આજના વ્લોગમાં આટલું. બાકી જય દ્વારકાધીશ, જય મા મોગલ. ફરી નવા વ્લોગ સાથે મળશું, ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક ના કરો તો લાઇક કરી દેજો. ચલો બાય બાય.